નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? સૌથી પહેલા તો વિડીયો સ્ટાર્ટ કરતા પહેલા તમને બધાને હોળીની શુભ શુભ શુભકામના, હેપી હોલી ટુ એવરીવન. વિડીયોની આપણે શરૂઆત કરીએ આપણે ઇન્ટરેસ્ટિંગ રીતે, કારણ કે ફ્રાઈડે છે, રજા છે, સેટરડે સન્ડે બે રજા છે, માર્કેટ સીધું મંડેના ઓપન થવાનું છે, તો આપણી પાસે સમય છે માર્કેટને આપણે વ્યવસ્થિત સમજી લઈએ, બરાબર? હવે આપણને બધાને ખબર છે કે ઉપરથી બાઇંગ આવતી નથી. માર્કેટ જે બે ત્રણ દિવસ બાઇંગ આપી હતી ત્યાંથી પણ હવે માર્કેટ કોન્સોલિડેટ થવા માંડ્યું છે, ચાહે આપણે nifty ની વાત કરીએ, ચાહે આપણે બેંક nifty ની. એ પહેલા આપણે એક બીજી વાત જોઈ લઈએ કે એફઆઈઆઈ ની સિચ્યુએશન શું છે. તેર માર્ચ એટલે ગયા દિવસે એફઆઈઆઈ હજી સાતસો નેવું કરોડનું સેલિંગ કરેલું હતું અને ડીઆઈઆઈ સત્તરસો કરોડનું બાઇંગ કરેલું હતું, એટલે એફઆઈઆઈ નું સેલિંગ હજી પણ ચાલુ જ છે. બીજી વસ્તુ કે nifty નો તમે એક વીકલી ચાર્ટ જોશો ને તમે બહુ ઇન્ટરેસ્ટિંગ વસ્તુ દેખાશે જે ઘણા લોકોએ ઓબ્ઝર્વ નહીં કરી હોય. આ nifty નો મેં વીકલી ચાર્ટ લઈ લીધો છે. વીકલી ચાર્ટનું ઓબ્ઝર્વેશન જુઓ કે આ કેન્ડલનો હાઈ હતો બાવીસ હજાર છસો અડસઠ, એના પછીનો કેન્ડલનો હાઈ છે બાવીસ હજાર છસો તેત્રીસ અને એના પછીનો કેન્ડલનો હાઈ છે બાવીસ હજાર છસો છોતેર. સૌથી પહેલા આપણે આ હાઈ લઈએ બાવીસ હજાર છસો અડસઠ, બાવીસ હજાર છસો ને અડસઠ, બરોબર? પછીનો હાઈ છે બાવીસ હજાર છસો તેત્રીસ, બાવીસ હજાર છસો તેત્રીસ અને એના પછીનો આ હાઈ છે બાવીસ હજાર છસો છોતેર, બાવીસ હજાર છસો ને છોતેર. હવે કેટલું ઇન્ટરેસ્ટિંગ છે કે ત્રણ વીક, ત્રણ વીક એટલે મહિનામાં આપણે ચાર વીક હોય, એમાંથી એક વીક હજી બાકી કાઢી નાખો તમે તો ત્રણ વીકમાં હાઈ છે એ ઓલમોસ્ટ સેમ છે, જો ચાલીસ પચાસ પોઈન્ટનો ફરક છે. એનો મતલબ શું છે કે અહીંયા એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે. હવે આ એક ડિસિઝન વસ્તુ બની રહેશે, કાં તો આ માર્કેટ માટે એક બહુ સ્ટ્રોંગ રેઝિસ્ટન્સ સાબિત થઈ જશે કે જે આ ત્રણ વીકથી માર્કેટ આને ક્રોસ નથી કરી શકતું, ત્યાંથી પાછું પાડે છે માર્કેટને. હવે આ ત્રણેય વીકનો જે આ લો છે એ જે દિવસે બ્રેક થશે તો એ હજી વીકનેસ માર્કેટમાં એડ કરશે. બીજી વસ્તુ, જે દિવસે આ ત્રણ વીકનો હાઈ તૂટીને ઉપર સ્ટેબલ થશે, ક્લોઝિંગ આપશે, સારામાં સારું એક ક્લોઝિંગ આપશે કે ચલો આપણે એમાંથી બહાર આવી ગયા, સો એ બી એક ડિસિઝિવ ફેક્ટર બનશે માર્કેટ માટે રિકવરી માટે, બરાબર? પણ અત્યારનું માર્કેટ જોતા તમે પ્રાઇસ એક્શનને જો સમજતા હોય તો જ્યારે ત્રણ કેન્ડલના હાઈ સેમ આવે અને માર્કેટ એનાથી નીચે ક્લોઝ થયું છે, બરાબર? ત્રણ કેન્ડલે ટ્રાય કરી છે કે એ હાઈને ટેક આઉટ કરે અને એ નથી થઈ શક્યું, એટલે એનો મતલબ વધારે વીકનેસનો છે, એમાં બહુ ખુશી મનાવવા જેવું નથી. હા, આપણે ખુશ થાશું જો શ્યોરલી આની ઉપર માર્કેટ જાય, શ્યોરલી આની ઉપર આપણને એકાદ બે બહુ સારું ક્લોઝિંગ આપે એકાદ બે દિવસ તો, વરના આ એક હાઈ છે, આ હાઈ છે, આ હાઈ છે, આ હાઈ છે અને આ બી એક હાઈ બનીને રહી જશે, એવું આપણને અત્યારે ચાર્ટમાં દેખાય છે, બરાબર? એટલે અમુક અમુક સમયે વીકલી ચાર્ટ જોવા એટલા માટે ઇમ્પોર્ટન્ટ થઈ જાય છે કે આપણે કોઈ વેમમાં ન રહીએ.
બરોબર? એ જ રીતે હવે બેંક nifty નો ચાર્ટ જોઈએ તો એમાં હજી એક અલગ વસ્તુ દેખાય. તમે જો બેંક nifty માં શું દેખાય, આ લાઈન છે ને અત્યારે બેંક nifty માટે ઇમ્પોર્ટન્ટ નથી, મેં ડેઇલી ચાર્ટ માટે ડ્રો ડ્રો કરેલી હતી અને હું કાઢી નાખું છું. બેંક nifty નો આ વીકલી ચાર્ટ છે. વીકલી ચાર્ટમાં તમે જો શું દેખાય છે, વીકલી ચાર્ટના બધા હાઈ છે, આ બધા હાઈ નીચે આવે છે વીકલી ચાર્ટમાં. એની સાથે શું થાય છે, આ લો, આ આ આ આ બધા લોઅર લોસ બને છે. દરેક વીકલી ચાર્ટનો લો છે અહીંયા નીચે જતો રહ્યો છે. ઉલટું જે આજે લો હતો અને આ કયા સમયનો હતો, હું તમને કીધું જાન્યુઆરી જાન્યુઆરીનો લો હતો, એ એણે બ્રેક કરી નાખ્યો. સમજો, ખરેખર પેટર્ન તો આવી થવી જોઈએ, બરોબર? એટલે તમે વિચારો કે એને ખુદને હવે કેટલા રેઝિસ્ટન્સ તોડવા પડશે અપ જવા માટે. એણે તો ઉલટાનું લો તોડી નાખ્યું ને એનાથી એ નીચે આવી ગયો છે. એટલે આપણે બધાએ કોઈ દિવસ વેમમાં નથી રહેવાનું. એકાદ બે ગ્રીન, બે ત્રણ ગ્રીન કેન્ડલ દેખાય અને આપણે એક ઝોનમાં આવી જઈએ એવું નથી. આને પ્રોપર બુલિશ સેન્ટિમેન્ટ્સ આપવા દો. હજી તો આમાં માર્કેટમાં બોટમ આઉટ થયું છે એવું બી આપણને નથી ખબર પડતી કે માર્કેટ બોટમ આઉટ થયું છે. અમુક અમુક સ્ટોકમાં ખાલી બાઇંગ દેખાણું છે, એ બી એવું બાઇંગ છે કે એ સેક્ટર સ્પેસિફિક બી નથી. સેક્ટરની અંદર જે અમુક સ્ટોક છે, મેં કીધું હતું ને, ભારતી એરટેલ લઈ લ્યો, બજાજ ફાઇનાન્સ લઈ લો, એસબીઆઈ કાર્ડ લઈ લ્યો, શ્રીરામ લઈ લ્યો, અમુક અમુક સ્ટોકમાં એવું સ્પેસિફિક બાઇંગ દેખાણું છે, બાકી બીજું કંઈ નથી દેખાણું હજી સુધી. એટલે આ વાતને આપણે ખાસ સમજવી પડશે. જો તમે ઓપ્શન બાઇંગ કરતા હોય, જો તમે ઇક્વિટી બાઇંગ કરતા હોય, કારણ કે અપસાઇડ મુવમેન્ટ નથી આવતી ને માર્કેટમાં સ્ટ્રોંગ લિક્વિડિટી આપણને નથી મળતી. એટલે આ લર્નિંગ છે કે આપણે અત્યારે આપણી જાતને તૈયાર કરીએ, બરોબર? હવે આને હું ડેઇલી ચાર્ટને nifty નો એક બેંક nifty નો ચેન્જ કરી દઉં. આપણે ખબર છે આની વાત કરતા હતા ઘણા સમયથી, અને જો અહીંયા થોડુંક માર્કેટ રિકવર થયું હતું તો હું કહેતો હતો કે લગભગ અહીંયાથી પાછું નીચે આવશે કે શું કરશે, નીચે આવીને લો મારીએ દીધો એણે, બરોબર? એટલે હવે શું થાય કે ભાઈ હવે બેંક nifty માટે ફોર્ટી, આનો હાઈ કયો હતો બેંક nifty માટે forty eight thousand eight hundred એક મોટું રેઝિસ્ટન્સ બની ગયું છે. Forty eight thousand eight hundred મતલબ અહીંથી આઠસો પોઈન્ટ જ એને કવર કરવાના છે, પણ એ બી એક ચેલેન્જ લાગી ગઈ છે. ત્યારે તો હજી એક નાનકડો હાઈ એ ટેક ઓવર કરશે. આઈડિયલી તો આપણે આની વાત કરતા હતા, આપણે આની ચેલેન્જીસ ઓછી કરી દઈએ તોય એને પ્રોબ્લેમ તો થાય જ છે. એટલે સરવાળે અમુક અમુક જો બાઇંગ ડીઆઈ તરફથી આવે છે એ પણ સેલ થઈ જાય છે, એટલે સામે જે ડીઆઈ બાય કરે છે એફઆઈ સેલ કરીને જતું રહે છે. આવું ટ્રાન્ઝેક્શન અત્યારે માર્કેટમાં બેઠું છે, બરોબર છે? આ સિચ્યુએશન છે આપણા માર્કેટની. એટલે જ હું કહું છું કે જ્યાં ટ્રેડ મળે ત્યાં તમે લો. ઉલટાનું મિડ માર્કેટમાં ટ્રેડ સારા મળશે તમને. તમે માર્કેટ ઓપન થશે, ઘણું બધું કન્ફ્યુઝન હોય છે, એમાં ટ્રેડ લ્યો. સ્ટોક સ્પેસિફિક ઇક્વિટીમાં ટ્રેડ લ્યો. જો થોડા પૈસા સારા હોય તો ડિરેક્શનલ ઓપ્શન સેલિંગમાં ફાયદો ઉઠાવો થીટા ડીકેનો, અથવા તો ઓપ્શન હેજિંગમાં સારા પૈસા બની શકે. બીજે સારા પૈસા ન બની શકે એવું નહીં, ઓપોર્ચ્યુનિટી થોડીક ચેલેન્જીસ છે, અપર સાઈડથી બાઇંગ વગેરે આવતું નથી, લિક્વિડિટીના ઇશ્યુઝ થાય છે, એટલે આ બધું તમારી સાથે હું ડિસ્કશન કરું છું. અને અમુક સ્ટોક સ્પેસિફિક વસ્તુમાં ધ્યાન આપો ને તો વધારે સારું.
બીજી વસ્તુ, તમે IT sector જુઓ તો IT સેક્ટરમાં જે લોંગ ટર્મ સપોર્ટ હતો એની નીચે છે. તમે જે રીતે ઓટો સેક્ટર જુઓ, ઓટો સેક્ટરમાં જે લોંગ ટર્મ સપોર્ટ હતો એની નીચે છે. ફાર્મા સેક્ટર જુઓ તમે તો એનાથી થોડુંક ઉપર આવ્યું છે, પણ એટલું બી કંઈ પ્રોમિસિંગ નથી, કારણ કે રિકવરી આને કહેવાય નહીં. એ જ વસ્તુ એફએમસીજી સેક્ટરમાં બી લાગુ પડે છે. ઓવરઓલ સેક્ટર વાઇઝ બી થોડાક ચેલેન્જીસ તો છે જ આપણા માર્કેટમાં, એટલે ધ્યાન રાખીને આપણે ચાલવું પડે તો આપણને પ્રોફિટ થાય. બીજી વસ્તુ, અમદાવાદમાં આપણે બહુ સરસ રીતે ફેસ ટુ ફેસ વર્કશોપ શરૂ થઈ ગયા છે. મહિનાના હું બે ત્રણ વર્કશોપથી વધારે કરતો નથી અને છ સાત ટ્રેડરથી વધારે કોઈ પણ એક વર્કશોપમાં લેતો નથી. જેમ કે આજે રવિવાર આવે છે આપણે સોળ તારીખે, તો એ રવિવારમાં હેજિંગનો વર્કશોપ છે, બરોબર? એ પછી પાછો આપણે પ્રાઇસ એક્શનનો બી વર્કશોપ કરશું. આવી રીતના અમુક અમુક વર્કશોપ આપણે થાય છે. જે લોકો સિરિયસ છે એ લોકો ઇન્ક્વાયર કરી શકે. જે લોકોને લોંગ ટર્મમાં એક સાચા રસ્તે આગળ વધવું છે, કેપિટલ વાઇપ આઉટ નથી કરવી, ગ્રો કરવાનો વિચાર છે પોતાને પોતાના ફેમિલીને, તો પૈસા તો બનેગાની સાઇટમાં જશો ને તો મેં Telegram ની લિંક આપેલી છે, ત્યાંથી તમે મને કોન્ટેક્ટ કરી અને ગાઈડન્સ મેળવી શકશો. હવે પછીની આપણી રણનીતિ એવી હોવી જોઈએ કે માર્કેટમાં જ્યાં જ્યાં ઓપોર્ચ્યુનિટી મળે, ખાસ કરીને જે લોકો પાસે કેપિટલ ઓછી છે, હું તો કહું છું તમે મિડ માર્કેટની ઓપોર્ચ્યુનિટીઝ લો, કારણ કે મિડ માર્કેટમાં થોડુંક માર્કેટ સાઉન્ડ થઈ ગયું છે, એક નાનો સ્ટોપ લોસ મિડ માર્કેટમાં મળી શકે રાધર દેન મોર્નિંગના, બરોબર છે? કારણ કે મોર્નિંગના હજુ બધું ફ્લક્ચ્યુએશન્સ છે. તમે જો કેવી રીતના માર્કેટ ઓપન થાય છે, કેટલી બધી વોલાટિલિટી મળી જાય છે કે મોર્નિંગમાં આમ ઉપર માર્કેટ ઉપર થશે, તરત જ નીચે આવશે, વળી પાછું ઉપર જશે, નીચે આવશે, એ ટોન સેટ કરશે હંમેશા, હે ના? એટલે ઘણી વખત શું થશે કે તમારી કેપિટલ ઓછી હોય, તમે નવા ટ્રેડર હોય, તમને એટલો એક્સપિરિયન્સ હોય, તમારો ફટાફટ તમને લોસ દઈ દે, બાર વાગ્યા પહેલા તમે લોસમાં નીકળશો. એના કરતા માર્કેટને શાંત થવા દો. જો મિડ માર્કેટમાં સેટઅપ મુજબ, સ્ટ્રેટેજી મુજબ એક નાનો ટ્રેડ મળે તો લઈને પ્રોફિટ બુક કરી નાખો, બરોબર? જો તમે એ રીતના ટ્રેડર હોય તો. બાકી તમારી પાસે કેપિટલ સારી તો હજી બધી ઘણી બધી ઓપોર્ચ્યુનિટીઝ છે જ માર્કેટમાં. જોઈએ હવે સેવન્ટીન તારીખ, એટીન આવનારા વીકમાં માર્કેટ કેવું ક્લોઝિંગ આપે છે, એટલે વળી પાછું આપણે nifty બેંક nifty નું વીકલી જે કેન્ડલ છે એ કમ્પેર કરતા રહીશું. જેટલું એ વીકલી કેન્ડલને જે મેં હાઈ બતાડ્યો હતો બાવીસ હજાર છસો સાઠ, જે બાવીસ હજાર છસો એસી જેવો જે હાઈ આવતો હતો, જેટલું એને એ ક્લોઝિંગ કરતા વાર લાગશે એટલું માર્કેટમાં વીકનેસ બની રહેશે, બરોબર છે? વીડિયો એનો એન્ડ કરું છું, મળતા રહીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી I wish you lots of love and happiness.